સલાહ કોઈને આપવી નહીં એ સનાતન સત્ય છે, પણ સલાહ જો કોઈ આપણને આપે તો એને પણ બરાબર સમજીને, ગાળીને પછી લેવી, નહીં તો અસમંજસમાં મુકાઈ જવાશે. એક નાનકડી વાર્તા છે. એક ગામ હતું. ગામમાં એક ડોસો અને દીકરો રહે. એમની પાસે ગધેડું હતું. એકવાર એને થયું કે ચાલો નગરમાંથી કંઈક ખરીદી કરવા જઈએ. એટલે તો ગધેડાને લઈને ચાલતા ચાલતા નગર તરફ ઉપડ્યા. સૌથી આગળ ડોસો ચાલે, વચ્ચે ગધેડું અને છેલ્લે દીકરો ચાલે. એમ બધા નગર તરફ પ્રયાણ કર્યું. અચાનક એને બે જુવાનિયાઓ રસ્તામાં મળ્યા. એને ડોસાને કીધું કે યાર, તું હાવ બુડથલ જેવો લાગે છે કે આ ગધેડું પાછળ એમને એમ ખાલી હેલ્યું આવે છે, હે, અને તમે બે ચાલ્યા જાઓ છો કે આ ગધેડાનો કંઈ ઉપયોગ નહીં કરવાનો, આવું હોય કે? ડોસાને થયું કે આ વાત તો બરાબર છે. એટલે એને થયું કે ચાલો, દીકરાને કીધું કે તું ગધેડા પર બેસી જા અને હું ચાલતો ચાલતો હાલ્યો આવું છું. થોડાક આગળ ગયા તો બે બાઈઓ મળી. હે રામ, શું કલજુગ આવ્યો છે કે આ જુવાન દીકરો ગધેડા ઉપર બેસીને જાય છે, આ ગઈઢો ડોસો હાલ્યો જાય છે કે કાંઈક તો શરમ રાખ દીકરાને, કે કાંઈક તો શરમ રાખ કે. વાત બરાબર છે કે આ તો ખોટું થયું કે. એટલે તરત દીકરો ઉતરી ગયો અને ડોસો બેસી ગયો. વળી થોડેક આગળ ગયા તો બે આમ મોટી ઉંમરના માણસો મળ્યા. અરે કે ડોસાને કે તારા ધોળામાં ધૂળ પડી કે આ શું કે આ તું ગધેડા ઉપર બેસીને ઠેસથી હેલ્યો આવે છે આરામથી કે, અને આ છોકરો બિચારો તોડાવે છે અને ટાટિયા ઘસે છે કે આમ હોય કે એને ભેગો બેસાડ કે. ડોસાને થયું કે વાત બરાબર છે, ગધેડા ઉપર તો બે જણા બેસી શકશો. એટલે દીકરાને ભેગો બેસાડ્યો અને વળી થોડાક આગળ ચાલ્યા. થોડાક આગળ ચાલ્યા તો એક બાવાનું આખું ટોળું કાંઈક આમ પીપિયા પછાડતું નીકળ્યું. એણે જોયું કે એક ગધેડા ઉપર બે જણા બેઠા છે. અરે રે રે રે, ડોસાને કે જરાક તો કે જીવ દયા જેવું રાખો કે કાંઈક તો માનવતા શીખો કે આ શું કે આ એક બાપરું જાનવર, એના ઉપર બબે જણા ચડી બેઠા છો કે કાંઈક રીતભાત છે કે નહીં કે તમે સાવ કે ઓલા જાશો, નરકમાં જાશો કે. આને થયું કે વાત તો બરાબર છે. એટલે બે જણા ગધેડા પરથી ઉતરી ગયા. હવે આ તો પહેલાં આમ જ હતું કે. ત્યાં એક ડોસીમાં મળ્યા. એણે કીધું કે જો ભાઈ, આમાં તો સમાજ છે ને એ તમને બધું કહેવાનું છે અને તમને ઘણી સલાહ આપશે. આપણે શું કરવું એ આપણે પોતે નક્કી કરવાનું છે. કોઈની વાતમાં કોઈ દી આવવું નહીં.
ડોસાના દીકરાને થયું કે આ વાત છે તો બરાબર હો, અને આપણે જેમ કરતા હતા એમ જ કરવાની જરૂર છે. આપણે કોઈની સલાહ માનવાની જરૂર નહોતી. આપણી મોટાભાગની પ્રવૃત્તિ પણ આ ગધેડાની મુસાફરી જેવી તો નથી ને, એવું ચકાસી લેવું, અને નહીં તો આપણા પસ્તાવાનો પાર નહીં રહે. અને જો સલાહો માનશું, જોકે આપ તો સમજુ છો. અસ્તુ, આપને અભિપ્રાય ચોક્કસ તે ચોક્કસ આવકાર્ય છે. આભાર.
નમસ્કાર. વડોદરાથી હું હિના દિનેશચંદ્ર ધોળકિયા. આજકાલ માર્કેટિંગનો જમાનો છે. તમારી પ્રોડક્ટ બજારમાં જો વેચાશે ને તો જ તમારો ધંધો ચાલશે. તે પછી પ્રોડક્ટ હોય કે કોઈ તમારી સેવા હોય, એ બજારમાં વેચાવી જોઈએ, બજારમાં ચાલવી જોઈએ. આ બાબત ઉપર હું એક વાર્તા કહીશ, એક વાત કહીશ. એક માણસ એક શહેરમાં આવે છે. હવે તે શહેરમાં આવે છે અને ત્યારે તે મધ વેચવાનો વિચાર કરે છે. હવે બજારમાં બધાને નવાઈ લાગે શહેરમાં, અરે બીજી કોઈ વસ્તુ વેચે, આ કે મધ વેચવાનો વિચાર કરે છે. પણ તે માણસ મધ વેચવાનો મક્કમ નિશ્ચય કરીને આવેલો હોય છે અને ધીમે ધીમે એ દરેક માણસને પોતે આવકારે, દરેક માણસ સાથે બહુ સારો સરસ વ્યવહાર રાખે અને એની જીભાન ઉપર મધ વસેલું હતું, એટલે એની મધ જેવી સામાન્ય પ્રોડક્ટ પણ એની વેચાવા માંડી. એનો ધંધો સરસ જામવા માંડ્યો. બીજા બધા વેપારીને વિચાર આવ્યો, અરે આ મધ જેવી સામાન્ય દુકાન પણ કેટલી સરસ ચાલે છે, ચાલો આપણે પણ હવે મધ વેચવાનો વિચાર કરીએ. એ બધા વેપારી મધ લઈ આવ્યા અને મધ વેચવાનું શરૂ કર્યું. પણ એમનું વર્તન છે ને, એમની વાણી છે ને, તે પેલા વેપારી જેવી નહોતી, એટલે એનો વેપાર ન ચાલ્યો. ધીમે ધીમે મધનો વેપાર એનો બેસી ગયો. બધા વેપારીઓ નિરાશ થઈ ગયા. પછી બધા વેપારી સાથે મળી તે પેલા વેપારી પાસે ગયા અને કહ્યું કે ભાઈ, તારી મધનો વેપાર આટલો સરસ કેમ ચાલે છે અને અમારો કેમ નહીં ચાલ્યો? વેપારી હસતા હસતા કહ્યું, અરે ભાઈઓ, આપણે આપણી પ્રોડક્ટ વેચવી હોય ને તો માણસો સાથેનો આપણો વ્યવહાર ખૂબ જ સરસ હોવો જોઈએ. માણસો સાથે આપણે હળીમળી અને આપણી પ્રોડક્ટ વેચવી જોઈએ અને આપણી જીભાન ઉપર તો મધ જેવી જીભાન હોવી જોઈએ અને જીભાન ઉપર મધને વસાવવું જોઈએ, તો આપણી પ્રોડક્ટ વેચાય, તો માણસો આપણી પ્રોડક્ટ લઈ જાય.
એટલે મિત્રો, આપણી પ્રોડક્ટ વેચવા માટે પણ આ વસ્તુ આપણે અપનાવવી જોઈએ. પછી આપણી સેવા હોય, આપણો વ્યવહાર હોય, આપણો સંબંધ હોય, જો આપણી વાણી સરસ હશે ને તો પછી ક્યાંય તકલીફ નહીં પડે અને આપણે ખૂબ આનંદમાં રહેશું અને માણસોને પણ આનંદમાં રાખશું. અસ્તુ.
જય હાટકેશ. આજે વિદેશની ધરતી પર થયેલા એક સરસ અનુભવની વાત કહેવા જઈ રહી છું કે જ્યારે અમે એક ટેમ્પો ટ્રાવેલર કરીને અમે બધા ફરવા ગયા હતા, ત્યારે ત્યાં એક લેડી ડ્રાઈવર હતી. એટલે ત્યાંની અમુક જગ્યા એવી હતી કે ખાલી ત્યાં ફોટા પાડી અને 5-10 મિનિટમાં પાછા આવી જવાનું. તો એ જે ડ્રાઈવર હતી, લેડી ડ્રાઈવર, એનું મેરી નામ હતું. તો એ મેરી એમ કીધું અમને કે આટલા બધા લોકો હોય તો હું આમ બૂમો બરાડા નહીં પાડું કે કમ બેક, કમ બેક, કેમ કે આટલા બધા ટુરિસ્ટ હોય તો સારું ન લાગે. એટલે હું ટરરામ પમ એવું કહું ને એટલે તમારે સમજી જવાનું કે તમારે પાછા આવી જવાનું છે. એટલે આટલી નાનકડી વાતે મને આમ એટલી બધી એ વાત યાદ રહી ગઈ કે વાહ, કે કેવી રીતે એ લેડી ડ્રાઈવરે જે કહેવાનું છે એ આમ બૂમો પાડ્યા વગર અને સરસ રીતે કહી દીધું. એટલે આપણે એ કઈ રીતે અહીંયા અમલમાં મૂકી શકીએ કે જેમ કે લેડી હતી, એણે ત્યાં સ્કોટલેન્ડની જે પણ એની સંસ્કૃતિમાં કે એમાં જે રીતે આવતું હોય એ રીતે એણે ટરરમ પમ એ રિધમ લીધી. તો આપણે અહીંયા આપણી રીતે, આપણી ભાષામાં કે આપણી સાઇનમાં આપણે એને ઢાળી શકીએ. અને ખાસ તો આ બધી વસ્તુ નાના છોકરાઓને આપણે કહી શકીએ. આમ તો નાના છોકરાઓને તો આંખના ઈશારે સમજાવી શકાય તો વધારે સારું, પણ ઘણી વખત એવું હોય કે દૂર હોય તો આપણે આંખોના ઈશારે તો એની સાથે વાત નથી કરી શકતા. તો ત્યારે આપણી રીતે આપણી જે ભાષા છે કે એવી રીતે તમે આ જ વસ્તુ એણે ટારારમપમ કીધું તો આપણે આપણી રીતે કોઈ એવી લઈ કે આપણી રીતે કોઈ પણ એવું કંઈક સાઇન બનાવી શકીએ. અને આ ખાસ કરીને શિક્ષકો માટે પણ બહુ સારું છે કે હું પણ એક શિક્ષક જ છું એટલે ખ્યાલ છે કે શાળામાં જો આપણે આવી રીતે કંઈક આપણે નવું કંઈક ટ્રાય કરીશું ને, જેમ કે ચૂપ બેસ, તોફાન નહીં કરો, શાંત રહો, તો એના બદલે આવી રીતે કંઈક સાઇન વાપરીશું ને તો કદાચ બાળકોને પણ મજા આવશે. અને ખાસ કરીને નાના બાળકોને, ઘણા લોકો કહેશે કે ભાઈ આવું બધું અમલમાં ના મુકાય, છોકરાઓ અમારી નકલ કરે, પણ નાના બાળકોથી શરૂ કરીશું ને તો કદાચ એ જ બાળકો મોટા થઈને આ આખો આપણો જે સમાજ છે ને એને આ રીતે બૂમબરાડા પાડ્યા વગર કેવી રીતે બધાને બોલાવવાના, જાહેર જગ્યાએ કેવી રીતે વર્તવું એ લોકો તો શીખી જ જશે જો આપણે નાનપણથી એ લોકોને ટેવ પાડીશું.
કે કંઈક કે છે કે સભ્યતા, એટિકેટ હોવી જોઈએ, કે એ લેડી ડ્રાઈવરે ત્યાં અમારું ધ્યાન રાખ્યું કે આ અમારા મહેમાન છે, મારે એ લોકો ઉપર બૂમો નથી પાડવાની, તો એણે અમારું સન્માન રાખ્યું. એમ આપણે પણ બૂમો પાડ્યા વગર, ખીજાયા વગર આપણે આપણી જે વાત છે એ બીજાને આપણે સારી રીતે કહી શકીએ છીએ અને બધા એને ખુશી ખુશી માનશે પણ ખરા અને યાદ પણ રાખશે. એટલે આપણે એક એવો સમાજ, આપણે કે ને કે આપણી સમાજ પ્રત્યેની એક જવાબદારી છે, તો આપણે આ રીતે પણ આપણે જવાબદારી નિભાવી શકીએ. અને ખાસ કરીને જો આપણા ડ્રાઈવર્સ છે કે પોલીસવાળા છે કે જે બધા આપણે કહીએ છીએ પબ્લિક વર્કર્સ કે સર્વન્ટ, જો એ લોકો પણ આવી રીતે આવી કંઈક રીત અપનાવે ને, તો આજે રોજબરોજના ઝઘડા ને બધું થાય છે ને, એ કદાચ ઓછા થશે ને ધીરે ધીરે તો એ થશે જ નહીં, બંધ થઈ જાય કદાચ. કેમ કે કોઈ આવી સરસ રીતે આપણે કોઈને બોલાવીએ તો કેવી રીતે કોઈ આપણી સાથે ઝઘડો કરી શકે? અને ખાસ કરીને નાના બાળકોને જો આપણે શીખવીશું ને, તો એ જ પેઢી આગળ જઈને એક કે ને કે સારો સુસંસ્કૃત કે છે કે સમાજ એવો બનાવી શકે. આભાર.
જય હાટકેશ, જય અંબે. આજે આપણે આજના બાળકોમાં, આજના યુવાનોમાં સંસ્કાર કેમ નથી એનું કારણ જાણવા માટે પ્રયાસ કરશું. બાળકોમાં સંસ્કાર આપણા શાસ્ત્રોક્ત માન્યતા અનુસાર ગર્ભસ્થ જ મળે છે. ગર્ભસ્થ સંસ્કાર જો સારા હોય તો એ બાળક સારું વિવેકી વિનયી જ બને. અને જો જ્યારે બાળક આવવાનું હોય ત્યારે માતાની વાણી, વર્તન, વ્યવહાર, વાંચન, પ્રવૃત્તિ એ બધી પવિત્ર હોય તો બાળક એકદમ પવિત્ર બને. પરંતુ જો એ પ્રવૃત્તિ એની એ વાંચન સારું ન હોય, એનું વર્તન સારું ન હોય, એ કોઈ સાથે વિનયથી ન વર્તતી હોય તો બાળક એ પ્રમાણે જ બને. આજના બાળકોમાં સંસ્કાર એટલા માટે નથી કે આજની યુવતીઓને આવી બધો ખાસ ખ્યાલ નથી આવતો કે જ્યારે એક નવા જીવને જન્મ આપવા જઈ રહી છે ત્યારે આપણે શું કરવું જોઈએ. એ ગમે ત્યાં ક્લબમાં જાય કે કિટ્ટી પાર્ટીમાં જાય ને ગમે તે ખાય પીએ, ત્યારે ખોરાક પણ હંમેશા બહુ સાત્વિક અને પૌષ્ટિક હોવો જોઈએ. એનું એક નાનકડું ઉદાહરણ છે કે પ્રહલાદ રાક્ષસના ઘેર જન્મીને પણ કેમ વિષ્ણુ ભગવાનનો ભક્ત બન્યો? કારણ કે એ તો રાક્ષસ કુળમાં જન્મ હતો, છતાં પણ એ વિષ્ણુ ભગવાનનો ભક્ત બન્યો. એનું મેઇન કારણ હતું કે જ્યારે પ્રહલાદનો જન્મ થવાનો હતો ત્યારે હિરણ્યકશ્યપ બ્રહ્માજી પાસે અમરત્વનું વરદાન માગવા માટે ગયો. હવે ઇન્દ્ર રાજા તો પહેલેથી જ બીતા, ઇન્દ્ર રાજાને બીક લાગી કે આ કંઈક મારું રાજ્ય ન માગી લે, એટલા માટે એણે એના પત્નીનું અપહરણ કરાવી લીધું કે એનું ધ્યાન બીજે ફેરવાય અને એ અમરત્વનું વરદાન ન માગી લે અને મારું ખાસ કરીને તો મારું સિંહાસન ન માગી લે. હવે એ ખબર નારદ ઋષિને પડી એટલે ઇન્દ્ર રાજાને સમજાવવા માટે આવ્યા કે આ તમે સારું નથી કર્યું, કોઈની પત્નીનું હરણ કરીને લઈ આવવું એ સારું નથી, તો તમે મને મારા આશ્રમમાં મોકલી આપો એને. એટલે નારદ ઋષિ પોતાના આશ્રમમાં એને લઈ ગયા, હું એને સાચવીશ, સંભાળીશ, ભલે તમે લઈ આવ્યા. પછી એને કાયમ માટે ઓમ નમો ભગવતે વાસુદેવના પાઠ ભણાવ્યા, એને વિષ્ણુમય બનાવી દીધી. એમાં એની પત્ની સતત વિષ્ણુ ભગવાનનું ધ્યાન જ ધરતી હતી, એના લીધે પ્રહલાદમાં એ જ સંસ્કાર આવ્યા. એટલે આપણે બધા જગત જાણે છે કે નરસિંહ ભગવાનનો પ્રાગટ્ય પ્રહલાદે જ કરાવ્યું, કે પ્રહલાદ એટલો બધો ભક્ત એનો હતો. અને આ અર્જુનની પત્ની ઉત્તરાનું પણ આપણે સમજીએ છીએ કે એના અભિમન્યુએ 7 કોઠાનું જે શિક્ષણ મેળવ્યું હતું એ પણ એના ગર્ભસ્થમાંથી જ મેળવ્યું હતું. ઉત્તરા સૂઈ ગઈ અને એને કોઠાથી ભેદવાનું સંસ્કાર ન મળ્યા. આ બધી વાત એકદમ પ્રચલિત છે. પણ આજની યુવતીઓ કે જે હવે નવા બાળકને, આપણી નવી પેઢીને જન્મ આપવા જઈ રહી છે, એ આ વસ્તુ સમજતી નથી કે જ્યારે એક બાળક આવવાનું હોય ત્યારે તેની પ્રવૃત્તિ એકદમ પવિત્ર હોવી જોઈએ. તેણે રામાયણ જેવી વેદોનું વાંચન કરવું જોઈએ, તેણે ભગવાનની ભક્તિમાં ધ્યાન પરવું જોઈએ, તેણે વિનય વિવેક પોતાની વાણીમાં રાખવું જોઈએ. એ જ બધું એનું ગર્ભસ્થ શિશુ શીખશે. પરંતુ આ જાણ અત્યાર સુધી કોઈને, આજની પેઢી આ કંઈ માનવા જ તૈયાર નથી કે એવું કંઈ બને જ નહીં. બાળક જન્મવું ને તો બધી વૈજ્ઞાનિક પદ્ધતિ છે, પણ એવું નથી. એ બાળક અંદરથી જ એ શીખશે કે જે તમે એને શીખડાવશો. તો તમારે જો તમારું આગળનું ભવિષ્ય સુધારવું હોય તો આ ખાસ ધ્યાન રાખજો. મારી કોઈ સલાહ નથી, પરંતુ જો આ જીવનમાં ઉતારશો તો આપણી આગળની પેઢી, આપણું ભવિષ્ય ખૂબ જ સરસ થશે. જય હાટકેશ, જય અંબે.